કઈ રે અલે એ તમે આખી ઇન્સ્ટાગ્રામ થોડી કરી દો લે, લે તમે ઊંધું ઊંધું ગો લે.
એ જઈ રે ના લે, અરે ગયું.
હા, બોલો, હું કહું તમારે ઘેર જવું લે.
શું હેડે? મને લેતા જો હેડો.
બહુ લેતા જો, આ પડશે હોય નકમના.
લે વરસાદ આવ્યો રાતે યાર.
શું રાતે વરસાદ આવે યાર?
હેડો હેડજો હેડજો તું હેડજો. આવું મજા આવે, આવું કરવાનું મજા આવે.
હા યાર, યાર ના પડે લે, તું પડે હોય ભેણો થાય. આ નાટકો ના કરે.
લે ઉભો રે, લે માર હાથ કર. યે બચી ગયો, ખરેખર બચી ગયો.
અરે પડે લે તું, હમણાં હેડકી હેડકી હતી.
એ હું કહું લે, અરે પેલા ખેમલાના
હા, ના કડવાના છોકરા યાર લે.
ના ના લે ભેમલો નહીં યાર, ભેમલાના કડવાનો છોકરો લાગી લે.
ના,
આયરો લે નેહા જવાનું હતું અગિયાર વાગે.
હા, આ રીલો આવું કરી લે, ફોનમાં કરી
એ એક્શન હીરો.
તો તો
અલે ફોન મેક લે, ફોન મેક.
સપનું તો અમારો અમારો કરે.
હા ફોન તમારો.
એ અમારો હતા.
એ વાહ પેલા.
એ મારો નેહાળ કેમ નહીં યાર?
હા,
રજા બંક
નાઈ જાવ, અમે બંકા થઈ ગયો બધો. એટલે પંખો લે, લે પંખો લે, બંક કહેવાય, બંક.
એટલે તો બંધ લે.
હા, બંક મારો.
બંક મારે.
હા એમ
અરે આ ખરાબ તડકા બે વાગે તમે બંક મારો એટલે શરમ નહીં આવતી તમને? આ તારો બા તારો બા પેલા મજૂરી કરે એમ તૂટી જાય, તું આઈ કણ ઓમ કરી
અમે ફેમસ થવાનું હો.
તું એવું એટલે તમે એવું કરો લે.
ઓમ કરી બે એક્શનો મારી.
અલે તમે ફેમસ થવાનું લે.
લે ફેમસ ફેમસ કોઈ નહીં તો.
અલે એ મારી લે આ તો યાર. અલે અમે ફેમસ થઈ જાવ તો પણ તમારે યાર
મારો લે, મારો. હા,
અલે અરે તમે બગાડી નાખશે લે, ઓના અંગે તતરો.
લાજુ લે. અલે
જો લો પકડો, ફોન પકડજો લેજો, મારા કાકા ના દેજો.
હા એમ.
એટલે તાર નોકર સમજાઈ લે.
હાલ દે લે તાર ફોન, હાલ દે લે.
લઈ લે ફોન, લાય ફોન લાય
નોકર જ છે આપડા.
ઓ
હા, આપણે નોકર
એટલે
લે લે લે.
ફોન.
જ લે.
માપો રહેવાનું
મોના લાગે માર ખાય.
એ
હારું હેડ.
એ ફોન ચો રાખી લે રે.
આ સી ઠેકડા ને
એ અલ્ટ્રા ટેક પેલો આઈફોન થર્ટીન પ્રો મેક્સ.
હા,
અમે તો લેકડે તો કાકા કહેતા હતા બેહોના કાકા બોલે બીજા આ રવડી લાંગત રવડી, તમે રવડેલ થઈ જાઓ.
અમે તો જઈએ. અરે નેકળો. હા,
હું
રવલે અમે નહીં લે તમે.
હા તમે તો
આ લો ફોન તમે રાખો, માં નહીં જોતો. એક તો ના ના રાખો રાખો.
લા લે. આ કોનો લે? આ તારો તો ના તારો અલે હાચું કુલે આપણા કાકા પણ જાય તો આપણે ઘેર જબરજસ્ત તોડવાના.
ઓય એ લે, આપણે એમ કરીએ, તું લઈને આવ્યો.
આપણે હું એક કામ કરીએ, આપણે નિહાળ નહીં જવું.
ના, એ તો ઓકે કહેતા, આપણે તો બીક લાગે.
આપણે હા, આપણે કેટલા ટકા આપણે વિડીયો ચાલુ કરો.
કઈ દેવાનું. હા, આપણે વિડીયો ચાલુ કરો. લે ગીત તો લાઈ લે.
લે આપણા તે ગોઠતા નહીં લ્યા.
આપણો મને મને કે બોલી લે.
ઓન આપડા પેલા એને ખબર નહીં, આ પેલાના વાઘ ખબર હે ને?
મને પેલો આ પેલો રે ને
અને એના કાકા તો હું મારતો લે પેલી એ ધોતી પહેરે એટલો ને હું ધોતો નહીં પહેરતો એટલું બસ.
પેલો કડવા છોકરો રે એ વધારે બોલતું હતું.
નકર કાકા તો હું ધોતો દબાય.
પેલો કડવા
જ્યાં પૈસા બાકી ના રાખ્યા ને એટલે ના હાલી મને બાકી.
એ ભેમા, એ ભેમા આવું કરીને આયા તું.
એ ભેમલા આવું કઈ ના.
એટલે અમે તો ઘેર જઈને આયા, તું દારૂ પીવી શરમ નહીં આવતી લે તને?
એ ભેમલા,
મને હું શરમ આવે?
લે આ રોજ રોજ પીને આવે લે આર્યો.
એક જ થાવ દારૂ ઉતાર દો.
ઉતાર દે આ છોકરો સંસ્કાર વાલે.
ચોમા છોકરો તો ભણવા ગયો.
હું તો ઘણા હાલ દીધા.
ઓવે ભણવા ગયો પેલા. એ આ તો આ ડોલું યાર.
આપણું ઇન્સ્ટાગ્રામ નહીં આવતું? ઇન્સ્ટાગ્રામ
હા,
ઇન્સ્ટાગ્રામ
એ આવો તો કોઈ
એટલે આરે ડોલું ગોડું લે.
આલું ગોળ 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 આવે રહ્યું.
ખબર નહીં પડતી લે. ના પેલું.
ના ના બે બે ભાણી બોરે હું સમજાવું. રીલો એટલે પેલું આમ નહીં મળાવતો વિડીયો ઓમ કરી ઓમ હાઈ રહ્યો ઓમ ઓમ કરી.
હા, ઓમ કરીને જોઈને ઓમ કરીને પાછા આવી.
હાઈ રહ્યું.
લે ઉતાર કે લેવાનું છુડે.
પાછો શું તારો બા આયો?
તમે જબ્બર વીડિયો આ ભણો તમે.
એ
હું ભણવા જઈને જાય, ભણવા જઈને આયા.
આવું કરી તું, આવું કરી
હજી દસ વાગ્યા ઈ. મારા છોકરા હેડમાં આભુરે બેટા,
તો તું એમાં છોકરાને ચમાડી જાણ
આભુરે બેટા, મેં તને શું કીધું તું?
ના તને હું આ શીખડાય તું બધું.
આ ફોન લે.
ભાઈ, આ તો મારા પણ હોટું નહીં કા બેન તો તોડો જ.
તો મેં ફોન ના લાયેલો. મારા પાને હોટું નહીં, નકર તમારા છોકરા ભમાવું.
અને મારો.
તારા છોકરા.